શ્રી રામદેવપીરની કથા ભાગ સોળ. સેવાનું અભિમાન ઉતાર્યું. નાગોર નજીકના એક ગામમાં એક ભગવાન ભક્ત તપસ્યા કરી લોકોમાં ખૂબ જ પૂજ્ય બની ગયો. લોકો એને જમુ ભક્ત નામે જ ઓળખવા લાગ્યા. આજુબાજુના ગામોમાંથી કેટલાક માણસો એના દર્શન કરવા આવવા લાગ્યા. આથી એને પોતાની ભક્તિનો મદ ચડ્યો. તે એટલે સુધી કે કોઈ પણ હરિભક્તને તે પોતાનાથી ઉતરતો માની એને ખોટો પાડવા માંડ્યો. જમુ ભગતની લોકસેવાની તથા અભિમાનની વાત રામદેવજી સુધી પહોંચી ગઈ. રામદેવજી જમુ ભગતની જગામાં ગયા. જમુએ રામદેવજીના તપોબળની પ્રશંસા સાંભળી હતી. તેણે આવકારથી રામદેવજીને બેસાડી પોતાની ભક્તિની વાતો કરી. હે ધરમવીર, આજકાલ જળાશયની ખૂબ તંગી છે. ખેતરોમાં પણ મીઠા પાણીની બહુ જરૂર પડે છે, એટલે મેં એક તળાવ કરાવ્યું છે. જમુ રામદેવજીને તળાવ પાસે લઈ ગયા. રામદેવજીએ એ તળાવનું પાણી પી કહ્યું, તમે ખારા પાણીનું જળાશય તૈયાર કરાવી કમાલ કરી છે ને શું? આ કટાક્ષ વાતથી જમુ નવાઈ પામી બોલ્યો, શું મારા તળાવનું પાણી ખારું? ને એણે ચાર પાંચ વટે માર્ગોને તળાવનું પાણી પાઈ પૂછ્યું, પાણી ખારું છે કે મીઠું? વટે માર્ગોએ કહ્યું, ખારું ઉસ છે ભગત. જમુએ પોતે પાણી પી જોયું તો ખારું ઉસ. તત્કાળ જમુને ખ્યાલ આવ્યો કે પાણી છે તો મીઠું, પણ રામદેવજીએ તેને ખારું કરી નાખ્યું છે. આ ખ્યાલ થતાની સાથે જ તેણે રામદેવના ચરણો પકડી ક્ષમા માંગી. હે મહાતપસ્વી રામાપીર, મેં ખોદાવેલા તળાવનું પાણી વટે માર્ગોને તમને અને મને ખારું કેમ જણાયું? રામદેવજી બોલ્યા, હે ભક્ત, લોકભક્તિ તળાવ જેટલી પરમાર્થી છે. તળાવના પાણીમાં ખારાશ હોય તો જેમ તે પાણી માત્ર દેખાવ પૂરતું જ સુંદર છે, તેમ લોકભક્તિ જો અહંકાર આપનારી નીવડે તો તે ભક્તિ પણ માત્ર દેખાવ પૂરતી જ સુંદર છે. લોક ભક્ત ભી સચ વો, ઘમંડ સે જો દૂર, ભક્તિ એસી ચાહીએ હો વિનય સે ભરપૂર. કેટલાક સમય પછી રામદેવજીએ એક તળાવ ખોદાવ્યું. જમુ ભગતને એમને તે તળાવનું પાણી પાઈ પૂછ્યું, પાણી કેવું લાગે છે? જમુ ભગત તો રામદેવજીના મોં સામું જોઈ રહ્યા. રામદેવજીએ જમુને કહ્યું, હે ભક્ત, તમે પાણીમાં રેતી હોવા છતાં મને સત્ય કહી શકતા ન હતા. સત્ય કહેતા અચકાવવું ન જોઈએ. જમુ ભગત રામદેવજીના ઉપદેશમાંથી અમૃત તારવા લાગ્યો. સચ બાત સે માનવી, રખો ના કિસે અજ્ઞાન, હરિશ્ચંદ્રને સચ સે પ્રસન્ન કિયે ભગવાન. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.